શાસ્ત્રમાં બતાવેલ મુજબ જો મનુષ્ય જીવન જીવે, ભગવાન એનાથી પ્રસન્ન થાય છે અને જીવતા જ એનો મોક્ષ છે. એના માટે મૃત્યુની પણ જરૂર નથી, જીવતા જ માણસનો મોક્ષ થઈ જાય. વર્ણ અને આશ્રમ એના પાલનનો શાસ્ત્ર નિર્દેશ કરે છે. ચાર વર્ણ: બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. બ્રાહ્મણ એમનું કર્તવ્ય બરાબર નિભાવે, ક્ષત્રિય એ એનું કર્તવ્ય નિભાવે, વૈશ્ય એમનું કર્તવ્ય નિભાવે અને શૂદ્ર એમના કર્તવ્યનું પાલન કરે. અને ચાર આશ્રમ કીધા છે: બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. બ્રહ્મચર્યમાં છે જ્યારે એક ઉંમર છે ત્યારે ભણવાનું, વિદ્યા પ્રાપ્ત કરવાની, અને પછી ગૃહસ્થ બન્યા તો જે વિદ્યા અર્જિત કરેલી છે એમનો આપણે સદુપયોગ કરીએ અને એના દ્વારા ધન અર્જિત કરીએ, એ ધન દ્વારા આપણા પરિવારનું પોષણ કરીએ. આ ગૃહસ્થ ધર્મ પિતા તરીકે, પુત્ર તરીકે, પતિ તરીકે, પત્ની તરીકે, પુત્રી તરીકે, માતા તરીકે બરાબર આપણા ધર્મનું પાલન કરીએ. એ ગૃહસ્થ ધર્મનું પાલન કર્યું કહેવાય. વાનપ્રસ્થ. વાનપ્રસ્થનો અર્થ છે વન જેવું જીવન, જે મળે એમાં સંતોષ. ત્યારે જીભના સ્વાદને પણ ઓછો કરી અને પછી ભગવત સ્મરણ, આને કહે છે વાનપ્રસ્થ જીવન. અને ચોથું સંન્યાસ. સંન્યાસનો અર્થ છે સમ્યક ત્યાગ. ત્યારે મનથી રહેવાનું તો ઘરમાં જ છે, પણ મનથી ઘરને, સંસારને આપણે ત્યાગ કરીએ અને કેવલ હરિસ્મરણ. જો આ પ્રમાણે ચારેય આશ્રમનું મનુષ્ય પાલન કરે તો એમનું જીવતા જ મોક્ષ છે, એ મુક્ત જ છે.